લાવો મારા બાપ વધાવો. માં મેલડી વધાવો એટલે આ પાટમાં. તારા સિવાય કોણ વખા હોય? માં વેણા લઈ જડી હોય તો. બદલી ગઈ ને? તમારે ભાઈ મોજ જ છે? હા, લાવ્યો છો? હમણાં લાવજો. કોણ છો માર નાતી? હે? પહેરવા ફેર છે એમને ખાલી. ના રે, અમારે તો અહીં અઢારે આલમ ચાલે છે. અમારે તો બધી અઢારે આલમ અઢારે અમે બધાને દવા કરારા. માં કેટલા દીકરા છે તારા? એમ? લ્યો તારે વધાવો હો ગોગા. માં કેટલા વર્ષે દાડો ચડ્યો હતો?
મારે તો
માની વાત કરું, છોકરાની વહુની શું કામ વાત કરું?
દાડો તો મારે હથ ચડી ગયો.
એમ?
નીચેની પહેલી. એના વાહે દીકરા. હવસેલા દીકરા ભગવાન.
ભગવાને નહીં આલ્યા, મેલડી આલ્યા.
મેલડી આલ્યા, ગમે એમ આલ્યા હોય. પણ આ તો ભગવાનને તો આપણે
જી મેલડી આલ્યા, તમને ખબર હું આલું? તમને ચાથી ચા દુખાવે. જી માતા કન માગલ હતા છોકરા?
હવે કાંઈ યાદ ના.
રામ રામ કરી ફોડા તું. ફર્સ્ટમાં બેઠો છું અત્યારે. ફર્સ્ટમાં બેઠો છું હું.
ઈ તો નડગત હતી તારા. નડગત હતી તારા તું ખરી. હા. બેહાર્યા પછી.
એટલે છોકરા તો તે મેલડીના હાલલ છે રે.
ગમે એના.
એટલે પણ તેમાં મગજ ફરે એરું પડતું, બીજું કાંઈ નહીં. તું શું કેમ કે ગાંડા કે હું ગાંડો થઈને બેઠો નહીં, હું ડાયો થઈને બેઠો છું અહીં. ઓગાઈને ચીડે શું? આપણે તો કોઈ મને કાંઈ આવડતું જ નથી. હાવ ડાઈ ભોપાઈ છે મારી. તમને કામ કઢાવતા આવડે ને તો હાવ ડાઈ ભોપાઈ છે મારી. ધવલભાઈ, હાવ રામની ભોપાઈ છે મારા કને, એક દુઃખ મટાડવાની ભોપાઈ છે. એટલે દુઃખ તમને આ ગાંડા ફેરે ને મેલડીનું છે. એ મેલડી આલેલા છે ને મેલડીનું કોઈ તમે કરી નહીં, ચાઈ દુઃખ છે, હું વેત તોણુરી આ સાડી ખાવા આવેલ છું ખાલી. હવે માં મેલડી તું કેમ કરવાનું થાય અમારે તો તારું મગજ રેડી થાય.
સારું એમ ફેર પડી ગયો હવે.
સારું ને રેડી થઈ જાય, એ બધું મટી જાય. તો માં મેલડી લાય વધાવો અમારે.
તમારે મંગળવારને દાડે અહીંયા આવી જવું પડે. ત્રણે ત્રણ ભાઈ જુઓ તમે. હા હવે તાર મેલડીનો વેણ વળે. બધા ગોગાને લીધે મેલડી તો મને અહીં છૂટી કરી આલું. કેટલે છૂટી કરે ભગવાન જાણે. ગોગો છૂટું કરે, મેળાવે તો 1.25 રૂપિયામાં છૂટા કરે. હા, જોગણી કે એવું કરવું પડે, એટલે મેલડી કે એમ તો તમારું કામ થઈ જાય, તમારે એક દુઃખ મટી જાય ને એમાંથી અહીં એક માતા રૂટી જાય તો એક તમારું મેલડી બસ કામ કરવા મળે. આરી વાત છે, બીજી કોઈ વાત નથી, બીજું કોઈ દુઃખ નથી મેલડી સિવાયનું. બરાબર.
બાપી કાકાને મોઢામાં ઓપરેશન કરાયું.
મારે મહેસાણા
ઓપરેશન કરાયું.
ઓપરેશન કરાવી.
મંગળવારનું
પણ તારે તો મંગળવાર તો આવવું જ પડે તમારે.
હા, એ તો આવશે, એ તો આવશે.
તાર કાકાને લાય લાવજે, ઓપરેશન એ બસી જાય તું.
એટલે ઓપરેશન તો કરાવી નાખ્યું.
કરાવી લેશે.
ઓપરેશન કરાવીને આવ્યું.
ચેક લેવાના હે ખાલી ચેક.
થઈ ગયું થઈ ગયું. હે એ તો શેખ લાઈ લેવા જવા પડે, તે શું કેમ કહી
પણ હવે કે એમ કે તો હા, એમ તો
પણ મેં તારે
દીધું? આ તો
હવે કે એમ તો કહેતા હતા આ લાવવાના હતા, પણ ઓલી ના થઈ, રિક્ષા નથી.
કીધું લાવો હતી.
એટલે દેવ કરેલું આ બધું. આ મેલડી આવડું દુઃખ મટી જાય ને શેખ બે કઈ વળતું દવાખાનું ના જવું પડે. મારા બાપા એ સમજ્યા લાયક વાત હોય.
હા, તો મંગળવારના આવશે.
હા, તો મંગળવારના ત્રણે ભાઈ ચારે ચાર એમ કોને શિવમાં શિવમાં હોય.
હા,
સવાલ એની માતા ચી પૂજે?
હે
ચી માતા પૂજે?
સજી કુળદેવીજી ધોરાઈ.
કુલદેવીજી.
હે માં થોડા વેણ આલજી, મને તો નામ નથી આવડતું.
બતાવો કર્યો,
માં વેણ જોવે, વેણ
બતાવો કર્યો.
ઉપર પૈ આવે તું. આની હેડે એટલે કંક તો ખરું, બીજું કોઈ ખરું હવાશેર માટી વાળું, કોઈ બેઠું રાઈડ વાળું?
હા,
પછી તો આયા આ ભાઈ ને આરી આ બે ભાણચ્યું છે, આરી નથી, આ મોટી છે ને ઘરી છે, આના રેવડી રેવડી
જેમ કે ઓલો પવની નો હતો ને એને લઈને.
કિચન ને દાડો એને નથી છાડતો.
માતા બોલ, તારી માતા બોલ, મને તો એ વેરી ગઈ છે.
મંગળવારે
લે બકો.
તમે બેહો, લે, હું બેહો. હા, બેહો.
હે બંધ થા, બંધ થા, તારો જ વારો
ખોળમાં
હાજરી હાજરી તો હાલે.
ખોરો માંડો.
તો ગોગા પેલો વધાવો તો મારા રામામાં વેણ ભણોતરી વિહેત તારું કરે કરે કામ થાય તારા
હાથમાં લઈને આલ.
બાજુ
વેણ.
ધવલ, ગોગાનો વધાવો છૂટ્યો ને મારું વિહતનું વેણ છૂટ્યું હોય ને તો તો કદીક હું તીજરો આલ્યા વગર રહું નહીં હો મારા બાપ.
હાચું હાચું.
લો ચાલો.
લાય વધાવો.
લો મેણું રેડો. લો થોડું.
વિષ્ણુ.
નથી જોતા. જાય છે. લો.
પીધું છે.
ચાલ ભાઈ લો.
બોલાવે.
પાવળી પાવળી આલ્યો ગોરધન.
હવે નહીં પીવો, પીધો.
બા ના
લો હાલ.
લાય વધાવો. જો બોલ ધવલ, આ ગોગાના ભગવાન જબર બોલે રા ને હું વિહત માતા જેટલું બોલું ને એટલું બનાવી શકું.
બને બને માં.
બરાબર
લો મકા. ઓ મકા કરા.
કે આજ બીજ છે, પછી ચેડ ફાગણ મહિનો આવે ને આની ચેડ તો
માજે ભાગો મેનો.
પછી ફાગણ ચેડ ચિયો આવે?
ચૈતર.
ડાયરેક્ટ કઈ સૈતર મહિનો આવે?
ફાગણ ચૈતર
એમ ને કદીક સૈતર મહિનાની બીજથી દાડા ચાલુ કરું ને તો અલ્લા માંજિક હું વેદ બોલી હતી ને એટલાથી 9 મહિને નીચરો ના આલું તો જગતમાં હું વેદ બોલવું લાજે.
વાહ મારે.
માં માં.
આ બોલી જી આ ફાઇનલ. હજુ આજ બીજ એની ચીડ બીજી બીજ કાઢી નાખવાની ને ત્રીજી બીજથી દાડા ચાલુ થઈ જશે.
સીધી બીજી. વ્યવહાર
બરાબર. પછી બાબલો આવે એટલે ઝીલીને આવજે, બીજું કઈ અમારે જોતું નથી.
નથી. અમારા કાકાને ગાંઠનું ઓપરેશન કરાવીને મજા હાલે છે થોડું ખ્યાલ. તારા મને શ્રદ્ધા તો છે જ.
કેમ ઓપરેશન કરાવવું?
ગાંઠ ને ગાંઠ છે એટલે આ પેડું.
ક્યાં કન છે?
આ રવિવાર બરોબર મટી જાય છે.
ભર્યા તા એક રવિવાર તો
ના, પહેલો રવિવાર આવ્યા.
તો રવિવાર 4-5 રવિવાર બરોબર મટી જાય છે.
તાય ભરાવો ને પાંચ, શું કેમ ઓપરેશન કરાવવું? ચને છે ગાંઠ? ગાંઠ વાળો વાય છે મને લાંબા પડે છે, પાણી પાવો તો ગળી દો.
ના, નથી આવ્યા પોતે. હાજર જુએ હાજર.
હા,
હા હા, તો રવિવારે
આ મોજ જ જુએ. હા,
રવિવાર
મંગળવારના પદ મંગળવારના.
શું કેમ ઓપરેશન કરાવવું? આ મોટી શ્રદ્ધા રાખો ને દવાખાને ભરાવો, મને દીવો આલો ને હું ઘણું
ઓપરેશન જો કરાવે
હા હા, કશો રે.
વાપરું, બીજું ક્યાં જુએ મારે?
ના ના, બસ મારે.
આ ગોગો તમારો ને મારો બધાનો એક જ છે, પણ જે દીવાથી હેડશે એનું.
ના ના, રેડી રેડી. ના, એ તો વાત સાચી છે ભાઈ.
લેબુ છે.
આવો ખોદને હવે વેણ બનાવો.
લે પાવળિયા કપાટ અહીં મેલ બરા.
વધાવો કર્યો.
ગોગા મતલબ શું? હું ફોન કરું.
લો ઘંટી તૂટી પસખો.
તો પછી અમારે
બે બે એક ને
અહીંયા આવી પાછું.
ટોટીને બધું મેલો પર.
લીંબુડીની રેક નહીં રમેશ્વરી એને પેલા કરતું હતું ને નહીં કરી.
ધવલ વધાવો જ બનાવો હો.
એ બોર ચાલુ છે. જોડે જોડે અમે રમશિયાન વાળો નહીં.
ધવલ મજા કીધે તો મજા જ ના થાય, કરીએ થાય બરાબર. પણ અત્યારે હું ગોગો જબરો છું, એટલે બધાને દયા કરું ને દયા કરું, એમાં સાગર બની જાઉં ને તો દયા કરું, એમાં તો બસ ખામી ના બાળું. લો આમાં મારું ગોગાનું જ વેણ પડે.
હાર ફોન કરી.
દવો કર્યો.
હા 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 બા, મારો અવસર આવે ને ત્યાં સુધી વાટ જોવી પડશે, પણ ત્યાં સુધી દેરું રોડ રાખીશ.
સાચી વાત.
આ ગોગે અવસર આપવાનો મારો જ, મારા વાઘાના ગોગાનો જ અવસર આપવાનો. રીતિદાર દુનિયાની વસ્તી શોખ ના કરીને મેલું જગતમાં મોકાળ્યો નાગ ને એટલે મારા બાપ કોઈ ગાયનો ગોગો.